Welcome back. વડોદરામાં વિશ્વામિત્રીમાં આડેધડ દબાણ અને મંજૂરીને પગલે અડધું વડોદરા ડૂબી ગયા બાદ લોકોને કરોડોનું નુકસાન થયું છે. જોકે પૂરના સમયે લોકોને ડૂબવા છોડી દેનાર તંત્ર અને નેતાઓ હવે પોતાનો એકડો સીધો કરવા માટે લોકો વચ્ચે પહોંચતા વડોદરાવાસીઓ જોરદાર વિરોધ કરી રહ્યા છે. વડોદરાના સયાજીગંજ વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડિયા રવિવારે પોતાના વિસ્તારમાં રાશન કીટનું વિતરણ કરવા પહોંચ્યા હતા. જો કે આક્રોશિત લોકોએ ધારાસભ્ય કેયુર રોકડિયાનો એને રોકડું જ પકડાવી દીધું અને રાશન કીટ સાથે પહોંચેલા કેયુર રોકડિયાનો લોકોએ પ્રચંડ વિરોધ કરતા ધારાસભ્યએ ઉતરેલા મોઢે પરત ફરવું પડ્યું હતું. લોકોએ ધારાસભ્ય કેયુર રોકડિયાને ઘેરી સવાલોનો મારો ચલાવ્યો હતો. લોકોએ રોષ ઠાલવતા ધારાસભ્યને એમ પણ કહી દીધું કે પૂરના સમયે તમારી જરૂર હતી ત્યારે તમે દેખાયા નહીં, હવે અમે તમારી અમને તમારી જરૂર નથી. સ્થાનિક લોકોએ એમ પણ જણાવ્યું કે પૂર પીડિત લોકોના આક્રોશને રાશન કીટની લાલચે શાંત ન કરી શકાય. મહત્વનું છે કે વડોદરામાં છેલ્લા પંદર વર્ષમાં વિશ્વામિત્રીની કોતરોમાં આડેધડ મંજૂરીઓ આપીને દબાણ ઊભું કરાતા છેલ્લા થોડા સમયથી આખું વડોદરા એ પૂરનું ભોગ બની રહ્યું છે. પૂર જેવી આફત સમયે લોકો સાથે ઉભા રહેતા નેતાને લોકો જનનાયકની તાકાત અને સન્માન આપે છે. જોકે અનેક વખત લોકોને તરછોડી બાદમાં નાની મોટી લાલચ આપી લોકોને મનાવી લેવાની નેતાઓની વૃત્તિને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. માત્ર વોટનો હિસાબ રાખતા નેતાઓ લોકોની જવાબદારીઓ ભૂલી જાય છે, ત્યારે કેયુર રોકડિયાની જેમ રોષનો ભોગ બનવાનો વારો આવે છે.
તમે કેસ કાઢી જ નાખો. અમે બધાએ વોટ આલેલા છે. તમે આવું કેમ કર્યું, હું એવું કઉ છું. ના સાહેબ, ખોટી વાત છે. અરે નહીં યાર, અરે ભાઈ, હું છેલ્લી ગલીમાં રહું છું. કોઈ પાણી હરખું પૂછવા નહીં આવ્યું યાર, કશું નહીં ભાઈ. જો સાંભળી લેજો, કોઈ પાણી હરખું વેચવા નહીં આવ્યું, કોઈ ખીચડી વેચવા નહીં આવ્યું. અમારું મન જાણે છે. આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે છેલ્લી ગલીમાં ને. અમારે નથી જોઈતું ભાઈ કશું.
તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, એમએલએ કેયુર રોકડિયાનો લોકોએ વિરોધ કર્યો કારણ કે આ પૂરની સ્થિતિ, પૂરમાં લાખોનું નુકસાન થયું છે, લોકોને વેઠવાનો વારો આવ્યો છે અને જ્યારે પાણી ઓસરી ગયા છે, સ્થિતિ સામાન્ય બની રહી છે, ત્યારે નેતા રાશન કીટ લઈને લોકો વચ્ચે પહોંચ્યા. માનુ.
અંકુર, ભાજપ શાસિત વડોદરા કોર્પોરેશનને હવે હવે સહન કરવું પડે એવી સ્થિતિ થઈ છે, કારણ કે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, તેમ છતાં વડોદરા શહેર ડૂબી રહ્યું છે. જે રીતે પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારે લોકોને મદદની જરૂર હતી. આ વખતે લોકોને મજૂર મદદ ના મળી અને એના કારણે લોકો હવે આક્રોશ ઠાલવી રહ્યા છે, કારણ કે બે દિવસ પછી જયારે કીટ વિતરણ કરવા નેતાઓ જઈ રહ્યા છે ત્યારે લોકો એમનો વિરોધ કરી રહ્યા છે. કેયુર રોકડિયા ગઈકાલે સાંજે અકોટા વિસ્તારનું હરિપુરા ગામ છે ત્યાં કીટ વિતરણ કરવા ગયા ત્યારે લોકોએ બહિષ્કાર કર્યો. લોકોએ સ્પષ્ટ રીતે સમજાવી દીધું કે અમારે જયારે જરૂર હતી પાણીની ત્યારે તમે નહીં આવ્યા અને હવે અત્યારે સહાનુભૂતિ દર્શાવવા આવી રહ્યા છો, અમારે તમારી જરૂર નથી. આમ લોકોએ જે રીતે ધારાસભ્યનો વિરોધ કર્યો છે, કીટ નહીં સ્વીકારી અને ધારાસભ્યને પાછા મોકલ્યા, એટલે સમગ્ર રીતે વડોદરાના નાગરિકો છે અત્યારે રોષમાં છે અને જે ભાજપના નેતાઓ છે એ પહોંચી રહ્યા છે વિસ્તારમાં ત્યારે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. લોકો પ્રચંડ વિરોધ કરી રહ્યા છે, ઠેર ઠેર સ્વયંભૂ વિરોધ નોંધાવી રહ્યા છે. સ્થિતિ એ સર્જાઈ છે કે હવે વિસ્તારમાં ભાજપના લોકો છે, ભાજપના નેતાઓ છે, મોઢું નથી બતાવી શકે અને એના કારણે અત્યારે લોકોનો વિરોધનો સામનો ભાજપના નેતાઓ કરી રહ્યા છે. જી અંકિત.
જી બિલકુલ માનું, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આપણી સાથે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચંદ્રકાંતભાઈ, વડોદરા પૂર ઓસર્યા અને હવે લોકોનો આક્રોશ પ્રચંડ બન્યો છે, કારણ કે જ્યારે પૂરનો સમય હતો, પાણી ભરાયેલા હતા, ત્યારે કે નેતા, ધારાસભ્ય કે સાંસદ એ કોઈની વચ્ચે પહોંચ્યા ન હતા અને જ્યારે હવે પાણી ઓસરી ગયા છે, સ્થિતિ સામાન્ય બનતી જઈ રહી છે ને લોકો વચ્ચે પહોંચ્યા છે. લાગી રહ્યું છે કે લોકોને હવે આખરે નેતાઓનો રંગ એ પરખાઈ ગયો છે. લાગે છે કે સંપર્ક નથી બની રહ્યો. આ વડોદરાની સ્થિતિ છે. એક તરફ સામાન્ય જનજીવન હવે વડોદરાનું પૂર્વવત થતું જઈ રહ્યું છે, ત્યારે એમએલએ કેયુર રોકડિયા એ રાશન કીટ લઈને લોકો વચ્ચે પહોંચ્યા હતા, ત્યારે લોકોએ તેમને તેમનો ઘેરાવ કર્યો હતો, પ્રશ્નોનો મારો ચલાવ્યો હતો કે જ્યારે પરિસ્થિતિ વણસેલી હતી, અહીંયા પૂરના પાણી ભરાયેલા હતા, ત્યારે તમે ક્યાં હતા? ત્યારે અમને સાથ આપવા કેમ ના આવ્યા? જ્યારે ઇલેક્શન આવે છે, વોટ માંગવા આવો છો, ત્યારે દરેક પ્રકારના વચન આપવા માટે તમે ઉભા હો છો, પણ જ્યારે પરિસ્થિતિ વણસે ત્યારે શા માટે ન દેખાયા? આ પ્રકારનો રોષ લોકોમાં પ્રગટ થયો હતો.